ભાઈ, NewsCapital Bakor આવી ગયું છે જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે. જનતા મારી પાછળ છે અને ફટાફટ આપણે વધારે પડતો કોઈ ટાઈમ બરબાદ કરવો નથી, સીધા જઈએ જનતા જોડે અને જનતાને પૂછીએ કે શું છે એમની ક્લિયર ચોઇસ. પહેલા આપણે દાદા જોડે જઈએ. દાદા, કેમ છો?
હા, મજામાં છીએ.
એકદમ મજામાં?
હા, એકદમ.
ચૂંટણી બૂંટણી આવી રહી છે, ખબર છે?
નાથી ખબર એમ.
શું વાત કરો છો? ગુજરાતમાં 5મા મહિનાની 7મી તારીખે ચૂંટણી છે, ખબર છે?
હા, કીધું એટલે ખબર પડી.
અચ્છા, શું વાત છે? વોટ બોટ આપશો ને?
હા, તાણે.
તો કોને આપવાનો?
હવે આ નેસણા એમ.
અચ્છા, કોની કોની સરકાર કોની બનશે?
હું ખબર મોટા ભાઈ, મને ઓછું ખબર પડી છે.
પણ સારું, ચલો, કાકાને ખબર ઓછી છે. આપણે આ બીજા કાકા જોડે જઈએ. શું નામ છે તમારું?
મુકેશ પંડ્યા, પાંડરવાળા.
મુકેશભાઈ, કેમ છો?
એકદમ ફાઇન.
એકદમ ફાઇન. શું વાત છે? સરકાર કોની બનશે, શું લાગે છે?
સરકાર આમ તો ભાજપની જ બનશે આ મોદીજીના કાર્યક્રમ હેઠળ, કારણ કે મોદીજીના એકદમ અત્યાર સુધીનો રેકોર્ડ છે કે જે 70 વર્ષમાં કોંગ્રેસે ના કર્યું એ 10 વર્ષમાં મોદીજીએ કરીને બતાવ્યું.
અચ્છા, હા,
એટલે અને ભાજપમાં કોઈના પર વિશ્વાસ નથી, પણ આ મોદી પર જ બધા જીતે છે, બીજું કોઈ જ નથી. ભાજપના લીધે નહીં, પણ મોદીના લીધે, કારણ કે મોદી જે ખરો ને એ ખાતો નથી, ખાવા દેતો નથી, અને જે બોલે છે એ કરે છે.
અચ્છા
આ મોદીનું એ છે.
અચ્છા. આગળ જઈએ આપણે, આગળ પણ કેટલાક લોકો છે, એમને પણ પૂછીએ. કાકા, હારું, થૂંકી લો, થૂંકી લો. તમે પેલા થૂંકી લીધું ને હવે, બરોબર? પૂછું, શું લાગે છે, ચૂંટણી આવે છે, કોની સરકાર?
ચૂંટણી ભાજપની જ બનશે. ચૂંટણી આવે છે, ફાઇનલ જ છે.
અચ્છા અચ્છા
સરકાર નરેન્દ્ર મોદીની જ બનશે.
અચ્છા, શું કારણ શું?
કારણ કે બધી જે સુવિધાઓ આવે ને, આમ એસસીઓ માટે બી આપી છે, એ બી ઘણી બધી સારી આપી છે.
અચ્છા,
એટલે નરેન્દ્ર મોદીની સરકાર બને એના માટે જ હિત છે આપણા ગુજરાતનું.
હા, સાચી વાત છે. ના ના, ખરી વાત, ખરી વાત તમારી.
ખરી વાત. ગોજામાં તો કશું મળતું નથી. ગોજામાં અમને લાડવા ખરા તેલથી આલ્યું.
અચ્છા, પછી?
પણ મોરસથી આલી.
અચ્છા, પછી બીજું શું? નહીં,
બીજું કશું નહીં. ગોજા મારા 2 કિલો તો 3 કિલો અનાજ આલે, બીજું થી હાલતા બધા.
બીજું કોઈ સમસ્યા તમારે ખેતીની, પાણીની?
ના, બીજું નહીં. એ પાણી તો જોઈએ ને, પાણી અમારે કઈ નથી એમ.
નથી આવતું પાણી?
ના, નથી આવતું પાણી.
આવો કાકા, આવો. બોલો બોલો કાકા.
કઈક કોંગ્રેસ લાવો તો કઈક મળે એમ. ભાજપ લાવી લાવીને લોકો મહેનત કરી કરીને મરી ગયા.
હે, બહુ મહેનત કરો છો?
હા, અરે મહેનત કરી ગયા.
શું કામ, શું કામ શું કરો તમે?
અમે વાંસનો ધંધો કરીએ, લોકો કોઈ ટોપલા નથી લેતું.
અચ્છા અચ્છા. બીજી આ BAKORની આપણે વાત કરીએ, શું કઈ કઈ સમસ્યાઓ નડી રહી છે તમને?
હવે અમે તો અહીંયા સરસવાના
અચ્છા, સરસવાનામાં શું સમસ્યા છે?
સમસ્યા જ બધી, લોકો તૂટી જાય, ગોદમાં અનાજ નથી મળતું.
અચ્છા, તો કોની કોની સરકાર કોની બનશે તમારે?
કોંગ્રેસની બનાવો હજી કા ભાજપની કરી કરીને લોકો મરી ગયા મહેનત કરી કરીને.
હા, અચ્છા
કોંગ્રેસની કઈ લાવો એમ.
અચ્છા, એવું છે.
અને એક ભાઈ આપણી સાથે છે, શું નામ છે તમારું?
નિશાનભાઈ જોશી.
શું લાગે છે, કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ ભાજપ મિક્સ થઈ રહ્યું છે, ઓવરઓલ તમે આમ હોશિયાર વ્યક્તિ લાગી રહ્યા છો, તમારા હિસાબથી કોની સરકાર?
ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે, 400ની પાર જવાનું છે આ વખતે. મોદી સાહેબની ગેરંટી છે. ખેડૂતો ખુશ છે, વેપારીઓ ખુશ છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સલામતી, સુરક્ષા અને બધું જળવાઈ રહ્યું છે. કોંગ્રેસની સરકારમાં કોઈ જગ્યાએ વિકાસ ક્યાંય દેખાતો નહોતો. આજે છેલ્લા મોદી સાહેબના સીએમ બન્યા પછી અને 10 વર્ષના તેમના પ્રધાનમંત્રીના કાર્યકાળમાં ખૂબ જ વિકાસ થયો છે. ખેડૂતોને ખેડૂત સન્માન નિધિ મળી રહ્યા છે, મફત અનાજ મળી રહ્યું છે, વેપારીઓને શાંતિ અને સલામતી જળવાઈ રહી છે. તમામ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સરકાર આગામી બની રહી છે, 400ની પાર જઈ રહી છે.
તો ઓલા જે ભાઈ હતા એ જે બોલી રહ્યા હતા આટલી સમસ્યા છે, આ છે, કોંગ્રેસ લાવો, શું કે?
કોંગ્રેસ ક્યાંય વિકાસમાં ક્યાંય દેખાતી નથી. કોંગ્રેસ આ વખતે ચૂંટણીમાં ક્યાંય દેખાતી નથી અને એ ભાઈ બોલી રહ્યા છે, એમનો અંગત વિષય છે. બાકી સરકારના કામ ઓલ ઓવર બધે સારા થયેલા છે અને સલામતી બી સારી છે, ખેડૂતોને બી શાંતિ છે, બધું સારું છે.
અચ્છા, આગળ આપણે અન્ય લોકો સાથે વાત કરીએ. કાકા, કેમ છો?
મજામાં.
એકદમ મજામાં. શું નામ તમારું?
એક ધીરાભાઈ રૂમાલભાઈ તરાળ.
ધીરાભાઈ, શું કામ કરો?
બાજ ખેતીનું.
ખેતીનું કામ કરો? ખેતીમાં કોઈ સમસ્યા તમને?
ખેતીમાં કોઈ સમસ્યા નહીં હોતા. નરેન્દ્ર મોદી અમને તો સબસિડી બી ખાતરની અપાવે છે.
અચ્છા,
હા, પછી વૃદ્ધ પેન્શન બી સારી રીતે મળે છે અમને.
શું લાગે?
ઘરો પણ મળે છે. સારી વ્યવસ્થા આપી છે નરેન્દ્ર મોદીએ.
અચ્છા,
ભાજપ સરકાર.
શું લાગે છે, સરકાર કોની?
ભાજપની જ આપવાની.
અચ્છા, બીજી કઈ કઈ સુવિધાઓ, કારણ શું?
હા, ભાજપની સુવિધાઓ એટલે પાણીની કહો કે જે કોઈ બધી સમસ્યાઓ બધી પૂરી કરી છે ભાજપે.
અચ્છા
અને ભાજપ જ આવવાની છે. અને આ પાંડરવાડા ગામ છે ને, એ ભાજપનું સ્થાન મૂળ રચાવા વાળું પાંડરવાડા ગામ છે.
અચ્છા, ચલો આગળ જઈએ આપણે. કાકા, શું નામ છે તમારું?
પંડ્યા વિષ્ણુકુમાર વિઠ્ઠલદાસ પંડ્યા, પંડરવાડા.
વિષ્ણુભાઈ, સીધો સવાલ, કોની સરકાર?
ભાજપની સરકાર.
કારણ?
કારણ કે એને જે અત્યાર સુધી યોજનાઓ લાયા અને 10 વર્ષમાં જે કામો કર્યો એ કામ પૂરી કામ કરવાની એમની જે ગેરંટી આપી છે, કામ ગેરંટીવાળું કામ એમને કામ પૂરું કરવાની ગેરંટી પૂરી કરેલી છે એમને. મોદી સાહેબની ગેરંટી કામ પૂર્ણ કરવાની ગેરંટી છે એમની. અને એના લીધે જો જે અમારો 2001 પછીનો જે વિકાસ થયો ગામનો, આજે તમે જોઈ શકો છો ગામને બજારમાં તમે જોઈ શકો છો કેટલું ડેવલપમેન્ટ, કેટલું એનું બાંધકામનો વિસ્તાર થઈ શક્યો છે. 15 આજ આ બધું ફાલી ફૂલીને વિસ્તાર કમ્પ્લીટ થયેલો છે એનો.
શું લાગે છે, લોકો ઉમેદવારને જોઈને મત આપશે કે પછી?
લોકો ઉમેદવાર બી જોવે છે અને લોકો ભાજપને બી જોવે છે, મોદી સરકારને જોવે છે કે ભાઈ ઉપર કેન્દ્રમાં કોની સરકાર છે, જેની સરકાર હોય એને અમારે તો અમે એને ચૂંટી લાવીએ છીએ. એટલે અમારે મોદી સરકાર આવવાની છે, મોદી સરકારને અમે ચૂંટી લાવીશું.
અચ્છા, કેમ છો તમે?
બીજું સુરક્ષાનું જે કવચ છે અમારું, એ સુરક્ષાનું કવચ જે મોદી સાહેબે આપ્યું 2001 પછી, જે અત્યાર સુધી અમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળી છે અને શાંતિથી વાહન વ્યવહાર અને લોકોનો વેપાર ઉદ્યોગ જબરદસ્ત વધી ગયો છે 15. બીજું અમારી એક થોડીક માગણી છે અમારા ગામ લેવલ પૂરતી કે આજુબાજુના વિસ્તાર પૂરતી, કહીએ કે ભાઈ ગોધરાથી જેમ રેલવે લાઇન જતી રહી હતી, કાઢી નાખી છે, એ રેલવે લાઇન ગોધરાથી મોડાસા સુધી લંબાઈ અથવા તો અહીં ડુંગરપુર, ઉદયપુર સુધી લંબાઈ આપે, એ અમારા ગામ લોકોની માગણી છે. ત્રીજું, અમારે જે સિંચાઈનો થોડો પ્રોબ્લેમ છે, કારણ કે અમારું લેવલ હાઈ લેવલ છે, જે નદી જે બંધોથી થોડુંક સ્થળ ઊંચા લેવલ છે, પણ એને લિફ્ટ કરીને સિંચાઈની જો થોડી ઘણી વ્યવસ્થા કરીએ તો અમારું ગામ સંપૂર્ણ વિકાસના પંથે આગળ વધે એવું છે અને બીજા 20 વર્ષમાં તો એક મોટી મોટી સિટી, મેગા સિટી જેવું થઈ શકે તેવું છે.